Palanpur નજીક ખેમાણા ટોલ પ્લાઝા ઉપર આસપાસના સ્થાનિકો અને ખેડૂતોને ટોલ ટેક્સમાંથી મુક્તિ અપાવવાની માંગ સાથે ખેડૂતો આંદોલનના માર્ગે વળતા આજે હજારોની સંખ્યામાં ખેડૂતો પગપાળા મહારેલી યોજી ખેમાણા ટોલ ટેક્સ પહોંચી ત્યાં ધરણા પ્રદર્શન યોજ્યા હતા. આજે ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ પાલનપુરના હેબતપુરા પાટિયા પાસે પાંચ હજાર જેટલા ખેડૂતો અને સ્થાનિક લોકો એકત્રિત થયા હતા. ટોલ મુક્તિ માટે રોષે ભરાયેલા ખેડૂતો અને વેપારીઓએ હાથમાં બેનરો અને ડીજે સાથે હેબતપુરાથી ખેમાણા ટોલ ટેક્સ સુધી બે કિલોમીટર લાંબી પગપાળા મહારેલી યોજીને સૂત્રોચ્ચાર કરતા કરતા ખેમાણા ટોલ ટેક્સ પહોંચી ખેડૂતોએ ટોલ ટેક્સ ઉપર બેસી ધરણા યોજી ટોલ મુક્તિ માટે સૂત્રોચ્ચાર કર્યો હતો અને ટોલ ટેક્સની આજુબાજુના વીસ ગામોના લોકોએ ટોલ ટેક્સમાંથી મુક્તિ અપાવવા અને સર્વિસ રોડ બનાવવા માટેની ટોલ ટેક્સના અધિકારીઓ પાસે ઉગ્ર રજૂઆત કરી હતી. ટોલ ટેક્સના અધિકારીઓ પંદર દિવસનું અલ્ટિમેટમ આપતા ચીમકી ઉચ્ચારી હતી કે જો તેમની માંગ નહીં સ્વીકારવામાં આવે તો ખેડૂતો મોટી સંખ્યામાં પોતાના પશુઓ, ખેતીના સાધનો અને ટ્રેક્ટરો લઈ ટોલ ટેક્સ ઉપર પહોંચી રસ્તો બંધ કરી ઉગ્ર આંદોલન કરશે અને આજથી જ વીસ ગામોના લોકોને ટોલ ટેક્સ ન ભરવાનું આહવાન કર્યું હતું.
કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અમે આ ટોલ નાકાવાળાને એવું કહીએ છીએ કે તમે કાયદામાં રહો પછી અમે કાયદામાં રહીશું. આ ટોલ નાકું છે એ પાલનપુરની નગરપાલિકાથી છ કિલોમીટરની દૂરી ઉપર છે, એ કાયદેસર દસ કિલોમીટરથી દૂર હોવું જોઈએ. એટલે આ ટોલ નાકું ખરેખર ખોટું છે. બીજું, ગડકરી સાહેબ જો વિધાન લોકસભામાં એવું કહેતા હોય કે વીસ કિલોમીટરના એરિયામાં ટોલ ટેક્સ ન લેવો જોઈએ, અમારા બાળકો ભણવા જતા હોય તો અમારી ગાડીઓનો હેરાન કરવામાં આવે છે. પાલનપુરથી આજુબાજુના રોડો ઉપર, બીજા સિંગલ રોડો ઉપર મોટી મોટી ટ્રકો હેડે છે, અમારા રોડ તૂટી જાય છે અને દર વર્ષે દસથી વધારે અકસ્માતમાં લોકો મૃત્યુ પામે છે આ ટોલ નાકાને લીધે. એટલે જે લોકોને નુકસાન થાય છે, આજુબાજુના વીસ કિલોમીટરના લોકોને આ સતત અહીંયા એના બોન્સરો રાખે છે અને ધાક ધમકીઓ આપે છે. સતત અમારા પરિવાર સાથે અમે જતા હોઈએ તો પણ હેરાન કરવામાં આવે છે. આખરે કંટાળેલા પાંચ હજારથી વધારે લોકોએ આજે આંદોલન કર્યું છે. આ જો અમને સફળતા નહીં આપે તો આવનાર સમયમાં અમે અમારા ટ્રેક્ટરો, પશુઓ સાથે આ ટોલ નાકા ઉપર બેસી જવાના છીએ. આખું ટોલ નાકું બ્લોક કરી દેવાના છે. જ્યાં સુધી સફળતા નહીં મળે ત્યાં સુધી અમારું એ આંદોલન ચાલુ રહેશે. પંદર દિવસનો અમે અલ્ટિમેટમ આપ્યો છે. જો અમને ન્યાય મળે તો આવનાર સમયમાં ખૂબ મોટા કાર્યક્રમો સાથે અમે લડી લઈશું.
આજે અમે અમીરગઢ અને પાલનપુર તાલુકાના ખેડૂતોએ અમારા ખેમાણા ટોલ નાકા માટે જે આંદોલન ચા કર્યું છે અને એના અંદર ચારથી પાંચ હજાર ખેડૂતો અમે અહીંયા આગળ આવ્યા છીએ. અમારી માંગ એટલી છે કે આ ખેમાણા ટોલ નાકા બન્યાને આજે અઢાર અઢાર વર્ષ, વીસ પચીસ વર્ષ થઈ ગયા છે. એમાં અઢાર વર્ષથી આ લોકોએ અમારા જોડેથી આજ દિવસ સુધી ટોલ ટેક્સ લીધો નથી અને અત્યારે કેમ? બીજા નંબરના અંદર કે આ ટોલ નાકું જે છે એ નગરપાલિકાના દાયરાથી ખૂબ જ અંદર બનેલું છે, એને દૂર ખસેડવામાં આવે. એમને ખાસ અમારી ઉગ્ર અપીલ છે કે જો આ ટૂંક સમયના અંદર આ જો આપણે ટોલ ટેક્સ બંધ નહીં કરે તો આવનારા સમયના અંદર આ ખેડૂતો રોડ રસ્તા જેવું આંદોલન પણ કરી શકે છે. બીજામાં ખાસ એવું કહેવાનું છે કે અહીંના જે ટોલ મેનેજર છે, જે અહીંયા ટોલનું સંચાલન કરે છે, એ આ ટૂંક સમય પહેલાં જે અમારા ખેડૂત સંઘાતે જે ખરાબ વ્યવહાર કર્યો છે એમને એમને સજા મળશે, મળશે ને મળશે જ. અમે લોકોએ સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે જો આપણો ખેડૂતનો જગતનો તાત જે કહેવાતો ખેડૂત જો રસ્તા ઉપર આંદોલન કરવા આવે અને આવા એને ધક્કા ખાવા પડે તો એ સરકારને કેટલી ખરમજનક વાત છે, એ એમને ધ્યાને લેવી પડશે.
અમે ભારતીય કિસાન સંઘના નેતા જે પણ આંદોલન કર્યું છે એ શિસ્તબદ્ધ રીતે અમે કર્યું છે અને એની નોંધ સરકારે લઈ અને તરતથી તરત આ ટોલ નાકું બંધ થાય એવી અમારી દરેક ખેડૂતની રજૂઆત છે.
જો કે ખેડૂતોના આંદોલન બાદ ટોલ ટેક્સના મેનેજર શૈલેન્દ્રસિંહ રાજપૂતે નિવેદન આપ્યું છે કે ટોલ ટેક્સ આસપાસના ગામોના સ્થાનિક ખેડૂતોને ટોલ ટેક્સ ઉપરથી પસાર થવા માસિક પાસની જોગવાઈ છે, છતાં પણ ખેડૂતોની માંગ અમે ઉપર પહોંચાડીશું અને જો સર્વિસ રોડ માટે અમે કંઈ પણ કહેવાના હકદાર નથી.
દ્વારા જે આંદોલન કરવામાં આવેલ હતું તેમાં અગાઉ પણ જેમ કે અમે જણાવેલ હતું અને અગાઉ પણ એમની માંગ અમે હાયર મેનેજમેન્ટ સુધી પહોંચાડેલ હતી અને આજે પણ જે એમની માંગ છે એ અમે હાયર મેનેજમેન્ટ સુધી પહોંચાડીશું અને National Highway Authority of India દ્વારા જે કોઈ પણ નિર્ણય લેવામાં આવશે એ સૌને માન્ય ગણાશે.
અ, સાહેબ, ટોલ ટેક્સના શું નિયમો છે? વીસ કિલોમીટરના અંતરમાં આવતા જે ગામો છે તેના સ્થાનિકોને મફત જવા દેવાના નિયમો છે કે એમના પાસે અ, કયા પ્રકારના વસૂલાત કરવામાં આવે છે?
National Highway Authority of India toll fee rate notification જે two thousand twenty five twenty six Khemana toll પ્લાઝાનું જે છે એના તહેત દરેક વીસ કિલોમીટરમાં રહેતા દરેક ગામના વસવાટ કરતા વિલેજર્સને સાડે ત્રણસો રૂપિયાનો લોકલ મંથલી પાસ જે છે એ એમને આપવામાં આવે છે. ત્રણસો પચાસ રૂપિયા માસિક પાસ છે જે એમના ફાસ્ટેગની અંદર રિચાર્જ કરી આપવામાં આવતું હોય છે. એ જ રૂલ છે, એના સિવાય બીજો કોઈ રૂલ હાલ તો છે નહીં.
સાહેબ સાહેબ પહેલાં કઈ રીતના એમનો રૂલ્સ હતા કે આ નિયમ પહેલાં કઈ રીતના જવા દેવામાં આવતો?
આ રૂલ શરૂઆતથી જ છે. હોઈ શકે કે કદાચ એમને જે પહેલાં જે ઓપ્શન બેઝ સિસ્ટમ હતી એમાં કદાચ કોઈક જબરજસ્તીથી કાં તો એમની રીતે કોઈ પણ રીતે ફ્રી ગયા હોય. બાકી ભારત સરકારના જે નિયમ પ્રમાણે, એટલે કે મોર્થની જે ગાઈડલાઇન છે અને નેશનલ હાઈવે ઓથોરિટીની જે ગાઈડલાઇન છે એના પ્રમાણે વીસ કિલોમીટરમાં વસવાટ કરતા દરેક વિલેજર્સ અને કાર ધારક, વ્હાઇટ નંબર પ્લેટ કાર ધારકને સાડા ત્રણસોનો માસિક પાસ છે, જેમાં એમને અનલિમિટેડ ટ્રીપ મળે છે.
સાહેબ, ખાસ કરીને સર્વિસ રોડની માંગ કરી રહ્યા છે. સર્વિસ રોડ રોડ અહીંયા નથી.
સર્વિસ રોડની માંગ જે એમની છે એ મારા હાથમાં છે નહીં. એઝ અ પ્રોજેક્ટ મેનેજર હું એમાં કોઈ ડિસિઝન ના લઈ શકું અને ભારત સરકારના રિલેટેડ મેટર છે, એટલે એમને જે કંઈ પણ માંગ હોય એનએચએઆઈમાં રજૂ કરી શકે છે.
સાહેબ, પહેલાં આધાર કાર્ડ ઉપર કોઈ જઈ શકતા હતા એવું કોઈ હતું?
ના, આધાર કાર્ડનો એવો કોઈ રૂલ નથી. એમના જનરલી શું છે કે એમના એક એવા ક્વેશ્ચન હતા કે ગડકરી સાહેબશ્રી દ્વારા, જે આપણા મિનિસ્ટર સાહેબશ્રી દ્વારા આધાર કાર્ડની કોઈ વાત કરેલી છે કોન્ફરન્સમાં, તો એમાં હું તમને ક્લિયર કરીશ કે આધાર કાર્ડ એટલા માટે છે કે સાડા ત્રણસોનો જે માસિક પાસ છે એમાં સપોઝ કે આપની આરસી બુક વીસ કિલોમીટરથી બહારના કોઈ એડ્રેસની હોય, પણ સેમ નામની આપનું આધાર કાર્ડ જો વીસ કિલોમીટરના અંદર આવતું હોય તો આપને લોકલ પાસ રિચાર્જ કરી આપવામાં આવશે, જેની માસિક અવધિ અનલિમિટેડ ટ્રીપ સાથે રહેશે.
ખેડૂતોએ ખેમાણા ટોલ ટેક્સમાંથી મુક્તિ માટે મહારેલી યોજી રોષ ઠાલવ્યો છે, ત્યારે હવે જોવાનું એ રહેશે કે ખેડૂતોને ટોલ મુક્તિ મળશે કે પછી ખેડૂતો આગામી સમયમાં પોતાના પશુઓ અને ખેતીના સાધનો લઈને મોટી સંખ્યામાં ટ્રેક્ટરો સાથે ટોલ ટેક્સ ઉપર પહોંચી ઉગ્ર આંદોલન કરે છે.